ડિંડોલી વિસ્તારમાં નવ વર્ષની બાળકીને વિમલ લેવા મોકલી તેને ઘર બહારથી ઘરમાં ખેંચી લાજ લેવાના ઈરાદે છેડતી કરી હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે.
મોબાઈલ ફોનમાં અશ્લીલ ક્લિપ જોઈને વિકૃત થઈ રહેલા યુવકો નાની બાળકીઓને પણ છોડતા નથી. ડિંડોલીમાં નજીકની સોસાયટીમાં રહેતી નવ વર્ષીય બાળકી પાસેથી ગુટખા મંગાવી તે આપવા આવી ત્યારે મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો બતાવી છેડતી કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ડિંડોલી વિસ્તારમાં રહેતા નવ વર્ષીય બાળકી ગત રોજ સાડા અગિયાર વાગ્યાના અરસામાં ટ્યુશન ક્લાસથી ઘરે આવી હતી. પોતાની સોસાયટી પહેલા જ આવતી સોસાયટીમાં રહેતા ચોત્રીસ વર્ષીય જગદીશ નથુ પાતુરકરે તેને બૂમ બોલ પાડી બોલાવી હતી અને નજીકના દુકાનમાંથી ગુટખા લાવી આપવા વિનંતી કરી છે. નજીકની સોસાયટીમાં રહેતો કોઈ પરિચિત કોઈ આ બાળકીએ ગુટકો લાવી આપ્યો હતો. તે વખતે આ યુવકે તેને હાથ પકડી પોતાની પાસે બેસાડી લીધી હતી અને મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો ક્લિપ બતાવી હતી. ડરાઈ ગયેલી બાળકી ઘરે જઈને કહી દેશે તેવી શંકા જતા બાળકીને ઘરે નહીં કહેવા ધમકાવી પણ હતી. બાળકીએ જો કે ઘરે જઈ માતાને સઘળી વાત કરતા પરિવારે ડિંડોલી પોલીસ મથકમાં પહોંચ્યો હતો. પોલીસે બાળકીની માતાની ફરિયાદને આધારે નવા કાયદા પ્રમાણે છેડતીની કલમ અંતર્ગત ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એમના પડોશમાં જ રહેતી એક દીકરીને છેડખાની કરી હતી. આ છેડખાનીમાં એણે એ દીકરીને એક પોતાનો કંઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે, અને જ્યારે બે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ, જે પોર્ન પ્રકારની હતી, ક્લિપ્સ બતાવી હતી. આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી. પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતાં ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી, તો ભાગતી તે એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે, આ પ્રકારની એક ધમકી પણ આપી હતી. પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વસ્તુ જણાવી હતી. એમના મધરે આ બાબતને પોલીસને જાણ કરી હતી. પોલીસે તરત જ એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસે જે મોબાઈલ છે એ પણ પોલીસે કબજે લીધેલ છે અને એને એફએસએલમાં અમે મોકલનાર છીએ. આ બાબતને લઈને પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં બીએનએસની કલમ પંચોતેર એક, ત્રણસો એકાવન, આ ઉપરાંત પોક્સોની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? અગાઉ કોઈ દીકરી સાથે આવું કર્યું હોય એવું?
અત્યારે અમે જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એમાં આરોપીને ઇન્ટ્રોગેશન દરમિયાન એવી કોઈ બાબત હજી સામે નથી આવી કે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, પરંતુ કેટલીક બાબતો પોલીસને એવું જાણવા મળેલ છે કે અગાઉ પણ એણે કોઈ બીજી અન્ય દીકરીને પણ આવી રીતના હેરાન કરી હતી. પરંતુ એક વસ્તુ કન્ફર્મ થઈ જાય ત્યારબાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીશું.